ચીનના તિયાનજિનમાં યોજાઈ રહેલા શાંઘાઈ એસસીઓ સમિટનો એક વિડીયો વાયરલ થયો છે. આ વિડીયો એ સમયનો છે જ્યારે ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને રશિયાના રાષ્ટ્રપતિ વ્લાદિમીર પુતિન મળી રહ્યા હતા અને જતા જતા વાત કરી રહ્યા હતા, ત્યારે કોરિડોરમાં પીએમ શાહબાઝ શરીફ પણ જોવા મળે છે. વિડીયોમાં જોઈ શકાય છે કે પાકિસ્તાનના વડાપ્રધાન શહેબાઝ શરીફ પીએમ મોદી અને પુતિન સાથે આટલા આરામદાયક દેખાતા નથી. મોદી અને પુતિન એકબીજા સાથે હસતા અને વાત કરતા જોવા મળ્યા, જ્યારે શહેબાઝ શરીફ એક ખૂણામાં હાથ જોડીને દયનીય સ્થિતિમાં ઊભેલા દેખાયા. પાકિસ્તાન પણ એસસીઓનો એક ભાગ છે, તેથી પાકિસ્તાનના વડાપ્રધાન શાહબાઝ શરીફ પણ આ કોન્ફરન્સમાં ભાગ લેવા પહોંચ્યા હતા. આ વિડીયો સમિટના બીજા દિવસનો છે, જ્યારે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને પુતિન એકબીજા સાથે વાત કરતા હોલમાંથી પસાર થઈ રહ્યા હતા અને આ જ દરમિયાન શાહબાઝ શરીફ હાથ જોડીને એક ખૂણામાં અલગ જ ઊભેલા જોવા મળ્યા હતા.